આવો ગઈ.
પાર હું કાંઈ
હાય હાય કી હાય હાય હેલો હેલો હાય આવા બાય બાય એમ કર એમ કરી દે.
આમ આમ કહેતો, આમ આમ કહેતો, આમ
તો આજે નવરાત્રીનો છે નવમું નોરતું અને આજે ક્યાંય જવાનો પ્લાન નહીં.
નથી. વરસાદ આવે એવું છે આજે.
આજે વિચાર હતો ચોટીલા જઈને માતાજીના દર્શન કરી, પણ વરસાદ આખો દિવસ હતો એટલે પછી ક્યાંય ગયા નહીં.
વરસાદ હેરાન.
રાતે તો જાવ ને ગરબી જોવા.
રાતે જોઈએ હવે વરસાદ નો આવે.
કાલે ગયા હતા રાતે, પણ કાલે વરસાદ હતો એટલે કઈ ચાલુ નતું થયું. તો આજ જોઈ ચાલુ થાય છે કે નહીં. ત્યારે ક્યાં જાઓ તૈયાર
ફરવા.
ફરવા જાઓ તો. જે નવરાત્રીનો છેલ્લો દિવસ હતો ને ઈસુબેન ગરબા ગાવા ગયા હતા, આખી થાળી ભરીને ચોકલેટ લાવી.
અને આપણે ખાવી બેઠા બેઠા
કાકાને અને મજા આવી ગઈ.
બિસ્કીટ.
કાકા ભત્રીજીને મજા આવી ગઈ ચોકલેટ ખાવાની.
ઈસુ લઈ આવીને આપણે ખાવાનું.
હા ખાવ.
અડધી ડબ્બામાં પડી.
હાલો તમે ખાવા. આપણે તો બિસ્કીટ ખાવી ગોતી ગોતી.
ચાલો ચોકલેટ ખાવા.
શું હે ભૂંગળું એવું આપ્યું? ભૂંગળા આપ્યા?
બટા.
જલજીરા આપી.
હા જો પછી ચોકલેટ ખાઈ ખાઈને બહુ પેટમાં દુખે ને તો જલજીરા પીવા છેલ્લા. હાલો હું જાઉં છું રસોઈ બનાવવા. તો આજે ફુલાર બટેકાનું શાક બનાવ્યું છે અને હવે લોટ બાંધું છું, રોટલી બનાવવાની છે. અહીંયા શાક બને છે, ખીચડી બની ગઈ છે અને હવે લોટ બાંધવાનો છે રોટલી માટે.
એ યાર શું શું કરસ? મમ કરસ? ઊંધી ખાટલી રાખીને?
સીધીમાં હમાણી નહીં, ઊંધી રાખી.
હમ શું ખાય?
બળેલો બળેલો એ બળેલો રોટલો આવે.
ખીચડી. હમ
તો જો અત્યારે વાગી ગયા છે પોણા દસ ને ઈસુબેન તૈયાર થાય છે, દાંડિયા રમવા જવાનું છે એને. અને અમે બે ગયા છીએ કટિંગ કરવા માટે. થોડું કટિંગ કરીને પછી અમે પણ જાશું જોવા.
ખાય છે કેળું.
એ બે
બેન બોલાવતા
જો બેન ડિસ્કો કરે. ઊંઘ આવે છે જોરદાર, પણ છેલ્લો દિવસે જોઈ આવી થોડુંક.
સારું સારું, જોઈ આવો યાર, જોઈ આવો,
કાર શું જોવા જાવ છે ને?
જોઈ આવો યાર. બીજું શું?
તું શું કરે છે આ? હમ
કેળા ખાય, કેળા ખાય.
મજા આવી ગઈ એને મમ ખાવાની.
શું બનાવ્યું હશે તારે?
દૂધનો હલવો.
હમ
દૂધ થોડો વધી ગયો તો બારી નહીં.
હમ હલવો બનાવી નાખ્યો એમને.
બગડી. તો અત્યારે અમે જવાના હતા જોવા અને ચોલી બધા કાઢીને મૂક્યા છે, પહેરવાની તૈયારી કરી ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો બહાર. એટલે હવે આજે કેન્સલ જવાનું, બહાર બહુ જ વરસાદ ચાલુ છે. આ બે જોડી ચોલી કાઢીને મૂક્યા હતા, એ કંઈ પહેરવાના નહીં. આ હર્ષુબેનના નાના એવા ચોલી કાઢ્યા હતા, એને પહેરવા નહીં, ફોન જોવા માંડી. હવે છેલ્લા દિવસે આજ જવાનું ન થયું, આજે કેન્સલ થઈ ગયું. એમ વરસાદ તો બતાવો કેટલો વરસાદ આવે બધાને. લો, તરામાર વરસાદ આવે. બોલાતો નથી એટલે.
જોવા જવાનું હતું પણ વરસાદ આવી ગયો ફૂલ, એટલે આજે ગરબી જોવાનું કેન્સલ. આજે છેલ્લો દિવસ હતો કીધું. બેન, ગરબી જોવા ન ગયા? તૈયાર બિયાર થઈ ગયા?
ના, બારે વરસાદ આવે છે એટલે કેન્સલ થઈ ગઈ.
ઓકે.